નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાજની દિકરીનું અપહરણ લલચાવી ફોસલાવીને એક યુવાન બદ ઈરાદે લઈને ગયો. આ ફરિયાદના પિસ્તાળીસ દિવસ વીતી ગયા, પરંતુ કોઈ ચોક્કસ પરિણામ ન મળતા દીકરીના બાપે સમાજની મદદ લીધી. સમાજના આગેવાનો મદદ માટે દોડી પણ આવેલ અને ધારી પોલીસ સ્ટેશન ખાતે એકઠા થયેલ. આગેવાનોએ મીડિયા સમક્ષ રોષ પણ ઠાલવ્યો. ધારીના પીઆઈ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત પણ કરી. સમાજના લોકોની એક જ માંગણી છે કે બદ ઈરાદે લલચાવી ફોસલાવીને અપહરણ કરી ગયેલ ગુનેગારને તાત્કાલિક ઝડપી પાડી દાખલારૂપ સજા આપવામાં આવે, સાથે જ મા બાપની આબરૂ સમાન દીકરીને તેના પરિવારને પાછી સોંપવામાં આવે. Bureau report Farooq Bilekhiya, Amreli.
Okay, તમારું નામ?
બિપિન શેલાર. ધારી તાલુકાના ગોવિંદપુર ગામમાં અમારા સમાજની એક નાબાલિક દીકરી, જેમનું અપહરણ કરી ગામનો જ એક છોકરો છેલ્લા પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસથી લઈને જતો રહેલ છે અને છેલ્લા પિસ્તાલીસ દિવસથી દીકરીના મા બાપ અહીંયા પોલીસ સ્ટેશને આવે છે અને હજી સુધી કોઈ નક્કર પરિણામ મળ્યું નથી. આટલા દિવસો થવા છતાંય કોઈ પરિણામ આવેલ ન હોય એટલે આજે અમરેલી જિલ્લાનો આખો અમારો સમાજ અહીંયા હાજર રહેલ છે અને આવેદનપત્ર આપી અને આનું જલ્દીથી જલ્દી પરિણામ આવે તેવી બધાની અપેક્ષા છે. તેમજ હવે દીકરીની ઉંમરમાં દસ દિવસ બાકી હોય અને આ છેલ્લા દસ દિવસ જો પોલીસ આ આ રીતે કાઢી નાખે તો છોકરીની ઉંમર પણ પૂરી થઈ જાય છે. એટલે અમારી એવી અપેક્ષા છે કે ભાઈ જલ્દીથી જલ્દી આનું પરિણામ લાવે અને છોકરીને હાજર કરે.
આવેદનપત્ર કોને આપ્યું છે?
આવેદનપત્ર આપવા અમે અહીંયા બેઠા છીએ, પણ જાડેજા સાહેબ હાજર ન હોવાથી એમની રાહે છીએ.
ઓકે.
હું નિલેશ પરમાર. મને જણાવતા ખૂબ દુઃખ એ બાબતનું થાય છે કે આજે પિસ્તાલીસ દિવસ થયા, અમારા સમાજની નાબાલિગ દીકરી એને કોઈ યુવક લઈ અને ભગાડી ગયેલ છે. હજુ સુધી એમનો પત્તો કોઈ પણ જાતનો અમને કે પોલીસ સ્ટેશનમાંથી કોઈ જગ્યાએથી મળેલ નથી. તો આજે સમાજના અમારા આખા જિલ્લાના સમાજ આગેવાનો અહીં ઉપસ્થિત થઈ અને એ દીકરી પરત અમારા સમાજને મળે એવી લાગણી સાથે અમે બધા એકત્રિત થયા છીએ. જય ભારત, જય.
ક્યાંની દીકરી છે?
દીકરી ગોવિંદપુરની છે, અમારા સમાજની જ છે અને નાબાલિગ છે. એટલે અમારી ફરિયાદ પણ અમે નોંધી દીધી છે, એને આજે પિસ્તાલીસ દિવસ થયા પણ હજુ સુધી એનો પતો મળેલ નથી.
પોલીસ ફરિયાદ તમે કઈ જગ્યાએ?
એટલે અમારી એવી લાગણી છે પોલીસ ખાતાને પણ કે જેમ બને એમ ઝડપથી અમારી દીકરીને, અમારા સમાજની દીકરીને પરત આપી દે એમના માવતરને. એક સાથે જય ભારત, જય હિન્દ.